નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો City crime news. હવે જોઈએ અગત્યના સમાચાર. ભાભર તાલુકાની કેટલીક ગ્રામ પંચાયતમાં સ્વચ્છતાનો અભાવ. પાણીના નળ, સંડાસ, બાથરૂમ શોભાના ગાંઠિયા સમાન સફાઈ માટેની ગ્રાન્ટો કોણ જાણે ક્યાં વપરાય. ભાભર તાલુકાની અબાળા, ઇન્દરવા, જોરવાડા, જાસનવાડા સહિતની કેટલીક ગ્રામ પંચાયતમાં સ્વચ્છતાનો અભાવ જોવા મળી રહ્યો છે. વર્ષે દહાડે લાખો રૂપિયાની ગ્રાન્ટો સ્વચ્છતા માટે આવતી હોય છે, પરંતુ કેટલાક આળસુ સરકારી બાબુઓને કારણે ગ્રામ પંચાયતોમાં સફાઈ થતી નથી. દેશમાં વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સ્વચ્છતા મિશન ચલાવી રહ્યા છે, ત્યારે ભાભરની કેટલીક ગ્રામ પંચાયતમાં સ્વચ્છતાના ધજિયા ઉડતા જોવા મળી રહ્યા છે. ગ્રામ પંચાયતોમાં લાખોના ખર્ચે સુવિધા માટે સંડાસ બાથરૂમ બનાવવામાં આવે છે, પરંતુ સ્વચ્છતા સફાઈનો અભાવ જોવા મળી રહ્યો છે. માત્ર ગ્રાન્ટનો લાભ લેવા માટે બનાવ્યા હોય તેવું જણાવાઈ રહ્યું છે. પાણીનું નળનું કનેક્શન માત્ર શોભાના ગાંઠિયા સમાન કરેલ હોય છે. સંડાસ બનાવ્યું હોય પરંતુ તેમાં પણ સુવિધાઓનો અભાવ હોય છે. સાફ સફાઈ થતી જ નથી તો પછી સફાઈની ગ્રાન્ટો સરકારી બાબુઓની મિલીભગતથી કાગળ પર જ વપરાઈ જાય છે કે શું? ભાભર મીડિયાના જાગૃત પત્રકારો દ્વારા કેટલીક ગ્રામ પંચાયતની મુલાકાત લેતા સંડાસ બાથરૂમના દ્રશ્યો તસવીરમાં દેખાય તેવી હાલતમાં જોવા મળેલ છે. સવાલ એ ઊભો થાય છે કે શું તલાટી શ્રી, સરપંચ શ્રી, સભ્યશ્રીઓ સહિત તાલુકા જવાબદાર અધિકારીઓ કોઈ દિવસ આવી ગ્રામ પંચાયતની મુલાકાત નહીં લેતા હોય? તલાટી શ્રી ક્યાં બેસીને વહીવટી કામગીરી કરતા હશે? ગાંધીજીના ગુજરાતમાં ગંદકીથી ખદબદતી ભાભર તાલુકાની કેટલીક ગ્રામ પંચાયતોની સફાઈ થશે ખરા? ભાભર તાલુકાના અબાસણા, મેરા, અબાળા, મીઠા, જોરવાડા, ચેમ્બુઆ કેટલીક ગ્રામ પંચાયતના તલાટી કમ મંત્રીશ્રીઓ અઠવાડિયામાં એકાદ બે વાર ગ્રામ પંચાયતમાં આવતા હોવાનું લોકમુખે જાણવા મળ્યું હતું. તાલુકા વિકાસ અધિકારી સહિત જિલ્લાનું તંત્ર જો ઓચિંતી ભાભર તાલુકાની ગ્રામ પંચાયતોની મુલાકાત લે તો તલાટી કમ મંત્રીશ્રીઓની લાલિયાવાડીનું સમગ્ર કૌભાંડ બહાર આવવાની શક્યતાઓ સેવાઈ રહી છે. અહેવાલ S K Chauhan, city crime news, Bhabhar, Banaskantha.
Jirwad.
અ, શું કામે આવેલા હતા?
ફોર્મમાં સહી કરાવી હતી સાહેબ જોડે,
કયા સાહેબ જોડે હતા?
તલાટી સાહેબ જોડે.
તો અત્યારે તમે આ ગ્રામ પંચાયતના મકાને આવેલા છો?
આ ગામ પંચાયતના મકાન નથી.
તલાટી સાહેબ હાજર છે કે નહીં?
તલાટી સાહેબ હાલ જ નીકળી ગયા. ફોર્મમાં સહી કરાવતા કરાવતા હું કે સહી હમણાં આવું છું, આવું છું કરીને.
અહીં આવીને નીકળી ગયા?
હા,
એટલે આ રોજ આવે છે કે અઠવાડિયામાં કેટલી દિવસ?
હવે એ તો સાહેબ અમે કોક દાડો જાઓ ઓફિસે કામ હોય તો જ.
અઠવાડિયામાં બે દિવસ આવે છે, નથી આવતા.
હા હા,
અઠવાડિયામાં બે દિવસ જ આવે. તો
એ સવારમાં બે કલાક.
તમે ફોન કર્યો એટલે શું કહ્યું?
ફોન ઉપાડતા જ નહીં.
ફોન ઉપાડતા જ નહીં.
ના, ફોન ઉપાડતા જ નહીં.
એમનું નામ ખ્યાલ છે તમને?
ના, નામ ખ્યાલ નથી.
તમારું નામ?
પોપટજી રેવાય.
કોક કોક દિવસે, બીજે દાડે બીજે દાડે.
બીજે બીજે દાડે બીજે દાડે આવે છે.
આજે આયા હે?
આજ નથી આવ્યા.
અત્યારે
કેટલા વાગે આવે છે?
અગિયાર વાગે આવતા રહે કાયમ.
આજ આજ કેટલા વાગ્યા હાલ?
આજ તો કાંઈ કેટલા વાગે શીખે ભાઈ, આજ આવતા જ નહીં ને સાડા બાર થયા છે.
હે, સાડા બાર વાગ્યા, હજી આયા નથી.
હમ નથી આવ્યા.
મારું નામ ઠાકોર ઈશ્વરજી નગાજી ખડોસણ.
ખડોસણ.
હા,
અહીંયા શા માટે આવેલા હતા જાસનવાર?
આ એ વીસીનું થોડું કામ હતું ને તલાટી બેનને એક એફડી ડાલવું હતું આ કાણી લેવા માટે, એટલે અહીં કને અત્યારે હું આવ્યો છું.
હમ હમ તલાટીબેન હાજર છે કે નહીં?
અત્યારે તલાટી બેન આવ્યા નથી, એને ફોન કર્યો હતો, કવરેજ ક્ષેત્રની બહાર બોલે.
કેટલા સમયથી તમે અહીંયા આવીને ઊભા હો?
મને દસ મિનિટ થઈ.
દસ મિનિટ થઈ.
હાજી,
હમ. ફોન લાગે છે કે નહીં લાગતો?
ના, ફોન મેં કર્યો એટલે કવરેજ ક્ષેત્રની બહાર બોલે.
એવું છે એમ ને.
હાજી.
ઓકે.